તારી કઈ હજી કાંઈ છે બાણે ફાડવાનો છે. પેલા બધા હજી કઈ આવું છે? કીધું તો તું કાંઈ કે હજી આ જ નહીં. હજી ફોન કરી દઉં. હલો, કેટલા છો કેવડા ભાઈ? જલ્દી આવો યાર, બેઠ તો પાવા મોડું થાય, 10 10 વાગવા આયા. હા, રૂપલો ફોન કરવાનો કચરા આવ્યો. હલો કચરાભાઈ, કેટલા રહ્યા? આવી ગયા? હારો હારો, કોળો લેતા આવ્યો. ચંદુ પાસે કે નહીં? આ મેં ફોન કરવો પડશે. હા, હારો કરું. હલો ચંદુ બોલે, હેડો કે યાર, કોળો લેતા આવજો. બાઈક પાવા બધા આબા થયા. હા, રાવો તો આવું જ. મેં તો ફાઇલ તૈયાર કરી દેવા.
ચંદુ, આ તો તખાર માન ફાઈ નાખી.
ઓ. અરે ફાઈન નાહી દઈએ જો.
તો જો હું ધાર્યું લઈને આમ થાય એકી ફળ લસ નહીં લઈ લે.
હું તો કોરો લાવે મોટો જગશો તો.
એવું?
ઓય, કોણ છો?
અરે અમે છીએ કેવડા ભાઈ, અમે છીએ.
અરે
કેવડા ભાઈ, તમારો ફોન આવ્યો તો?
હેડો કે
ફોન આવ્યો તો ને બખાડો કરતા તમે.
આ બહાર ફાડવા જવાનું છે ને બહાર.
બાણ ફાડવાનો તખાનો.
ઓ, ફોન આવ્યો તો જવાનું, હું તમારી જ વાટ જોઈ રહ્યો હતો.
તો હેડો, તો હેડો.
હા,
આ પોયલા પાછા કરી દીધા થોડા.
એટલે ચલો હેડો.
તમારી ફરસી લઈ લેજો પાછા. બહાર નહીં પડશો.
હું જો ઉઘી પડી ટાળિયામાં હું મારે.
હા, તો લઈ લે ફટફટ. આ તખાન બાર ફાઈ નાખી.
ચાલશે રહી.
ઓ ચાલશે હેડો.
આ તો ભાઈ ગયો છે.
એ તો ચાલશે, આપણા હાથને આવું રાખશું, હેડજો.
આ ચૂંટણી પર આવ્યો તો આ જોજે.
એ ભરવાની તો ભરવાની વળી હું ઉભા રહો, હું દરવાજો મારું.
આ ભાઈ જો દરવાજો તમારો.
તને આવું મારી કોરું.
પાછો એના મનમાં એવું થાય કે કોળી ના લાયો મામા, બીજો કોળો નહીં.
પણ હું મોટો કોરો લાવ્યો છું ને, એવું કઈ ચિંતા કરો તમે?
આમ તાકજો, આના દેખાવ કરવા આવે છે.
હા હા હા,
ચાલ.
તારે જોન ખરા.
તમે ગધાડો મારજો.
હું તો આવું જ છું કે.
આ કોઈ મને તો કોર તમારા જીવડો.
ના ના, મારો કોળી બરોબર છે.
હેડો તારો.
હેડજો.
હેડજો.
ક્યાંય બેહી રહેતો ભાવ મારે.
તારા અમારે કહેતા ફાવા ગયા કે બહાર ફાડવા આયા હતા તો ખોજીને.
તાર જો એમ તો ધારી ધારી લઈને આવ્યો કે સપ્પન.
આયા હા તાણ હું કહું કઈ આવું.
ઓ વાત કરું પડે એવું યાર. આ ધારીઓને બધું કકડાવા પડે કે
હા ચંદુભા, હલો,
હા આયા. તકા બહાર ફાડવાનો એટલે અમે આયા ભાઈ.
હા ચાલુ કરજો.
આ એવા ચાલુ જ કરશું.
તાણ
હું તારે યાર
પણ ચા બા પછી પીએ ફાળી.
પાણી બોણી નું પો શેર ગોમો હેડી ના આયા અમે.
પાણી તો હું લાવું છું તમે ચાલુ કરો, હું પાણી લેતા આવું.
હાલા ઓમનું તો લઈ આવજો.
તમે પેલા પોઈન્ટ લેતા પેલા જજો.
હા, હું લેતા આવું.
કોઈ લેતો.
ઓ ફાડી નાખી.
અરે હાલ ફાઈ લેકે.
એને વગાડશે યાર તઈ તો.
ઓલે ને ઓલા જો ઓલાઓ ઓલાઓ
આગળ આગળ હું ભમાવું આગળ.
બસ.
આરે તો કોરે ફાડશે, આમાં બુચ્ચું નહીં કાપ.
હા તો ફાળો તમે પેલા ફાળો ચાલો તાર્યું એ.
તમે ફાડજો કોરાઈ.
ઉભા રહો, હું ફાઈ નાખું હળી વળી હું.
ઉભા ઉભા પાણી પી લેજો.
લ્યો
એ મારો આ થોડી રહી ગયો પાછો વધારે.
અમે ચંદુબા અમે નતા કહેતા
અમે નતા કહેતા કે આવા તમારા કોણી હેડે તમારે લીએ.
લ્યો, આઘું લઈ જાઓ થોડું, વાયર અડી રહે ઉપર.
ચોકન
આ ઉપર વાળો વાયર લાઈટ નો.
ચંદુ આગો રહેજે ને થોભલો પડે છે.
મને પાણી પીએ ભાઈ પેલો મને.
આમ આગો પડે પી. અરે ટેકો જ કર કેવડા. વજન કેટલો છે?
આગળ
મેલો ભાઈ
આઘારો
તે ભોય મેલો પેલો.
તોય વાયર હમું લાયો કે લે. બસ
બસ હવે
લેજો.
આ ફાઈ નાખજે તાર ફરસીથી ફાઈ નાખજે.
ફાળો તમે.
આ ફરસીથી ના ફાટા, આ તો હાથે ભાઈ ગયો છે.
ત્યાં હું લે લઈને આવ્યો છું.
ઉભા ટ્રાય તો કરું.
ચંદુ હમણાં ફાઈ નાખજે તને પાછો.
તમે મને બગાડશો તમે પૈસા આદમી યાર કચાજી
ક્યાં પેલબાથી ફાળો કે
એ ટકાવ હમણાં ફાઈ નાખજે તને હાલ જોડ્યો.
હાય.
ફરસીમાં આયા જબરજસ્ત છે યાર.
તાણ. એટલે ચંદુબા તો કોળો લેજો, ફાડ્યો કોળો
તું થોડો અમનો આમ તો રહેજે યાર.
ભાઈ.
ઉભા બોલું લોબુ ખોટું લેતા આવું.
લેતા આવજો બધા ફટાફટ.
લતા લતા ભાઈ
આ હા એ હા.
અલે
આ મારા હાથો ભાઈ દો અત્યારથી.
અલે તમે હાથો ભાઈ ના તમે યાર.
હા જોજો.
અરે અરે
માજી સરપંચ આ બોલાવજો યાર. એ ઓય આવજો, ઓય આવજો.
આવો સરપંચ આવો.
આ કાઢ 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 નાખો.
હા તો હાનું નીકળે.
આ કરે આમો કાઢી આ કરે જો.
તું નાખી કાઢ નાખો, કાપી નાખજો, કાપી નાખો.
અરે અરે ફરસી જબરજસ્ત ગાળી દીધી છે.
આગળ તમે આગળ આગળ કાઢ નાખું.
અરે તું વગાડે લે.
આગળ હા હો હો કાઢ નાખ્યું લ્યો, કાઢ નાખ્યું.
કઈ દો કઈ દો, આમથી ફાળો આમથી.
આગળ
અરે એવું કહેતા કે વાનાઈ હું બધો ફાયદો હોય.
આ કોળી જ ફાટી જાય હું ફાળે.
આ અરે હું કોરી કોરી ફરસી થઈ વાળી
આ ફરસી તો હાથો ભટકાઈ ગયો તાણ.
ફરસી ચીરાઈ જાય.
નવો નોખાવ્યો કાલ.
લોખંડ જ માર દેવો તમે.
આગળ તમે આગળ હું ફાઈનલ જજો, તમે કીધો હો હો
અરે સંત ફાયદો છે.
તેલમાં તેલમાં લે.
મારો બેટું ફાટતું તો નહીં લ્યા.
અરે મોઢામાં લાર પડે છે લે.
હો હો ફાટતું નહીં લ્યા.
હા દૂધ નહીં લાવો, લાવો.
હાથું જ નહીં હોતું એવું લાગે.
એ માજી સરપંચ વયા કે યાર હું આઠા ઉભા
હા જો કોળો
હા જો કોણો મારો છે તો
રહ્યા છો.
આ ફાડ્યો કાકા.
એ તો હાથ કોના છે?
પેલો કોણો તો બોલે મારો.
જો તો ખરો માજી સરપંચ લઈને આયા છે.
હા તારી ધાર્યું લઈ આય.
જબરજસ્ત કામ લે કાતો.
હો
આ પેલું
ફરસી
લઈને આવ્યા છે, નાની નખર કાપે લાકડા ના ફાડે.
જોયા ચંદુ કોરો બાગડ્યો છે.
એટલે તને કોળો છે.
જો ફાઈ નાખે જો.
આ જોજો.
આહો.
હા, જોયા છોકરી
કોળા લો ભાઈ.
પાછો કેવડામ દમ છે પાછો હો કે.
તાકાત છે.
હા, જબ્બર ફાળો છે લ્યા.
ઓવે પાછો.
હા.
અરે વચ્ચે ના ફાટા ખૂણા મારે.
આ ખૂણા મારો કે ખૂણા મારો, ફાટી
શેડાની ફાળો કે કદી ફાળ,
તાણ
જાય ફાટ લઈ.
કદી ફાળ્યા જ નહીં ખૂબ.
કેવડાથી ફારો ફારો.
શીખ્યા તો નહીં શીખ્યા?
2500 માણસો રહેવાનું છે પાછું.
ઓહો પાછો.
હા.
ફાળતો જ નહીં. હું ના ફાટે, જૂનામાં જૂનો લેબડાનો બાણ છે.
અરે હું તું તો પેલું પોચું હતું એમાં જો હાથ ગાલી દીધો ફટ.
તાણ જો કોળાયા આ કોળા તો ગયો આપણો ફટાફટ.
હવે ફાળો કે?
અરે સરપંચ હતા ને
જતા રહ્યા.
તાણ
હા હોય.
જોયો.
આનો કોળો ભાઈ તો કીધું.
કોણ પડી જાય?
જોવાને ડૂસો પડ્યો તાજ.
લ્યા, ચમ આમ કરે છે? બાણ ફાડવાનો છે
આ ચંદુબા કોરો લાયા તું.
આ તો બાર ફાડવાનો કોઈ દૂધો પડવા નહીં તમારે.
બાણે ના ચડવાનું.
અરે ડૂસો પડી ફાઈ ને અને ગોડાટ પાઈ લેજો.
આ બાર ફાડવા દૂધો પડવા તમારે.
આ વનો એક દોત તો પડી ગયો છે.
લેજો ભાઈ, તારો કોરો અડવું જ નહીં માં.
ચંદુભાઈ તમે ફાડજો યાર.
કોરો યાર, તમે હું ભરાની ફાડના કોરો.
ચંદુભાઈ તમે ફાડજો.
આ તો તમે ડૂચા પડ્યા તમે યાર.
મારે આપણી કોરી બોલો એને ભય થઈ કે હમણાં ગાભો કાઢી નાખો તો આમ તો.
આ તો કોરો જેવો છે, વિલાપી કોરો છે મારો.
અરે વિલાપી ચાલુ કરો ફાડવાનું.
લાવજો ધાર્યો, હું કાપી લાવું.
હમણાં વિલાયતી ચા પાવું છું હું.
મને કાપી લાવું.
ગાડી રાગડા મારજે પાછો. જો ઉપર દોત આવી ગયા છે તો.
હય હય.
તાજ જો દોત આયા છે તો રાગ રાગ મારીને ભઈ જાય.
આવું.
એટલે ના ભાગા લ્યા, કલ્ટીન દાઢાનું છે.
એવું છે?
વાહ કાપો.
તારું છે કે મારું છે લે?
એ પણ કલ્ટીન દાઢાનું છે, ના ભાગા, ઓરિજિનલ આવે.
એવું છે? મારા
જબર કાપો.
બકાપા લે લીધો ભાઈ.
હાલ ટુકડા કઈ નાખ્યા તો ચંદુભાઈ.
અરે
હા, કપાઈ ગયું લ્યા.
અરે ફાળાય છે આ તો.
અરે ફાંસી ને આવી લે.
આ કોરા કતી તો ધાર્યું ફાડી નાખે.
કાપી નહીં માર.
તમે તો ચાલુ રાખો, એ તો કરે છે એનું પણ. લ્યા ચોકન મારા છે ઊંઘમાં લાગુ.
હો હો.
અહીં ફાટા.
ઓ ફાટે ભાઈ.
હા
ઓ ફાટે તો.
આઘારો કચરા ભાઈ વગાડ છે.
એ શાંતો તારું ધોતિયું નેહરી ગયું. હું ફારું છું.
અલ્યા, આ કોરો પારે પારા મારે.
હવે તો પેલા ઉલાઈ મેલ્યું.
કોરો પારે પર ધોત્યું નાખી જાય માર તો યાર.
તાર ધોતિયું નેહરી જાય હું તું ફારું બાંધ લે.
આ કોરો લેકે ધોત્યું નાખી જાય માર તો યાર.
આ જો મારા ધારીએ તો જો બે ટુકડા કઈ ના થાય.
કાપજો કાપજો તમે, એમાં ધોતું પહેરવું.
તો ફાટ્યો કચરા ભાઈ, આ તો નાટક કરે છે.
હું ફારું
ધોતું નાખી જાય મારું.
ધોતિયાનો ઠેકો નહીં, બહાર ફાળો આવી ગયા જો.
કોરો મારો ગુલાબી ભારે પડે છે.
લે પણ દોયડું બાંધીને આવતા હોય એવું જફામારી થાય.
આગા જજો,
કાઠી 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 મળી કરવાની કાઠી.
કાચી લેતો
કાલ તો કાથી લઈને આવતા ને ભેળી.
આગા જજો ને ભમાવો પાછો.
હા,
આઘારો કેવડો કચરો ભાઈ વગાડશી. હા જો
ખબર ના જો પાછો.
તો વગાડશો ભલા આદમી તમે.
આ પાડે તો બેસવાની
હા અને આ તારું ચમ થઈ ગયું તાન?
લાઈટ જાય ગો.
શી ખબર?
લાઈટ આપવા દો લાઈટ.
ઉભા આબા લેજો.
હરખું કરો એટલી ગણ.
થોડા આગા ભાઈ ને.
હા, કામ રાખો.
આ કેવરાભાઈ ડૂસો ભાઈ દોત પડી ગયો, એક સટકી જાય છે.
આપણા પાડી દે, આ તો કોઈ નક્કી ના કહેવાય.
આગા રહેજો.
હવે આઈ લાઈટ આઈ, ચાલુ કરો.
કાપો કે.
હા
આઈ જાય, આઈ જાય.
તમે કાપવા ચાલુ કરો.
હા,
આવું મોઈ કંચી ઉડે ઓછો ફોડી નાખે.
આમાં આગા આવતા રહેજો.
એનું લઈને તો આમાં કાપતા રહો કે.
હા, બસ તમે કઈ ધોતે પહેરતા શીખી ગયા?
આ દોસ્તું લાયો ને જેપ છે એટલે.
આ તો તખાજી જેમ છે ને તો તું પહેરવું પડે કે યાર એવાને.
મારે તો હાલ નજર પડી એવા ઉપર તો.
તો તું પહેરવું પડે તખાજી એવાને.
જોયા વગર આયા બોલો, બહાર ફાળવા.
તા હું બહાર ફાડે જોતા નહીં તમે યાર.
કોઈ ગયો તો
હોઈ ગયો ને, એ કોઈ વાંધો નહીં, હેડો આપણે કોમ તો કરો.
આના સટકી જાય છે લ્યા.
એ વગર ફાળો કે.
તે શીખવાડો મને થોડું થોડું
એટલે ફાળવા ચાલુ રાખો કે.
શીખવાડ ખરા. લેજો, હાલ આવજો.
એ પકડજો ફોન.
કાપી નાખવાનું.
કેવડો જબ્બર કાપે પાછો.
હવે ધાર્યું વળી ગયું,
યા ગોઠવો આવ્યો છે.
ગોઠવા આવ્યો છે ને?
વાહ.
ધાર્યું વળી ગયું,
ભાઈ ગયો.
વળી ગયું.
એને મેલજો સાઈડમાં બાજુમાં લઈ દો. આપણે કોળો હારો કાપવાના.
છોકરાને જેબ છે ને કેવો હુર કાઢે આ જોજો.
આ તો પલા ભલાદની વગાડ્યું તમે મને.
આ કાઢો કે યાર.
અમે મારા હાથ ભાગી ગયો હોત યાર.
મને પેટ તોડી નહીં મારું.
હારું હવાઈ લાગુ યાર, ફાટતું નહીં.
તું આને ફાડજે, લેજે, મને ભમાવજે.
હારું હારું કેંગર કેંગર જેવું ખખડા છે લે.
અરે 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 લીલું છે લે આ.
લે પણ ભાથા ને ચાલશે.
એકમાં ચોખા મેલવાના છે ને એકમાં દાળ
આ
અરે યાર વગાઈ નાખ્યા કોકને.
મેલવાની છે. તમે બાર વાગી ફાળો.
આ ફાટા ફાટા.
પાડ્યું તો જબ્બા ફાડે છે.
ઓ વાહ, ફાડ્યો પડે તો મજા આવે ને.
એ તો ઝેપ છે એટલા.
ઓવે.
તખાજીનો જેમ છે એટલે ઉદવા માંડ્યા છે.
અરે આ તખાજીનો જેબ નહીં લે, તખાજી છોકરાનો જેબ છે.
તારું છે તો છોકરા જેમ છે
તાને
હા,
તો તમે તો બહાર ફાળવા માંડ્યા છે.
એને જ ફારે કે
પણ આપણા શું લે આપણે બોલાતા તમે બહાર ફાળવા.
ઓ યાર, યો ના મથાવાય.
એ મથાય એવા મજૂર કરાય ને આપણે મજૂર કરવાની યાર.
ઓ લા
પણ આપણા કાઢી તો જબરું લે ફારે છે.
લાજો, ફાઈ નાખું.
ના ચાલે યાર, આપણે ફાળવા પડે.
લાવો લાવો કાકા ભાઈ, લાવો.
ફાડી તો લ્યો વાળું વાળું.
લેજો તમારો ફોન તો ખોવાઈ જાય પાછો.
આઘાડો વાગશે
એ ખરા છે રે.
તખાજીને છોકરા જેમ છે અમારે મજૂર કરાવવા દી આપણે.
આમ આવતા રહો.
આમાં કરતા રહો.
આપણે કોળીના હાથો મેં તો પાછના ધાર્યું વાળી કાઢ્યું. હું તો ખતરનાક મારો.
ધારીઓ વાળાને ભમાઈ નાખ્યું છે યાર.
અરે કેટલું નુકસાન કરશો
ઈવાની ફરસી લઈને આવે, ફરસી તોડી નહીં.
બોલો.
જો મારે ધારીએ વાળી રહ્યું છે.
મારે તો જેબનો ખર્ચો કરો ઘેરો કરો ખોટો.
તાને
હા,
સાચવીને ફાળો.
જબર ફારે છે પણ જબરજસ્ત ફારે છે.
વગાડશો તો પાછા મારે વળી દવાખાને લઈ જવા પડશે.
ના, હું આતા ખાવાનો છે.
પેલી ગાયને વગાડે તું.
રાગે રાગે
ની વાગે.
જોરો શું કરો?
ના બાન કરતી કિંમત એની વધારે છે.
ઓ વળી આ જુઓ.
આ જોજે ભમા થાય હો બરાબર.
અરે હાલ વગાડ છે લાગે છો.
આ કેવડું ત્યાં બાર ફાડો બાર ફડા ફડા ફટફટા લે.
જબરું.
કાકા આઈ લાગે છે રાયડા કાઢી કાઢી
કેવડાજી માં તાકાત જબર આવી છે.
આખો.
અરે જબર ફારે છે.
તાણે
તમે કોઈ કીધું તો નહીં કોણ જઈને?
કોઈ કીધું નહીં.
એ થાક લાગ્યો.
ચાનું બાનું કીધું છે તો
ચા તો હું મેલું છું.
ઓ તખાજી, ઓ
ઈવન કીધું તું ને
વાહ,
તખાજી, પેલા પેલા કેવડાજી તરત પોણી પાવો, પોણી
તેમાં તારે હુર ચડ્યું છે.
ચા તો રસ પડ્યો લાગે.
પાવો, પોણી.
ચંદુન બે ચાના રશિયા છે પાછા.
એ તખાજી,
ચા પીધા વગર તો જતા જ નહીં હજી.
ઓહો પાછા.
પેલા પોણી પાવો, કેવડાજી પોણી પાવો.
પાણી તો પાવું, પાણી
અલ્યા તું હા કાકી યાર, હું
થાક લાગ્યો, પોણી તો પાવો યાર.
તો પાવું, ચા પાવું પછી
તમારે બી બહાર ફાડવા પોણી પાવો મળે યાર થોડો.
પાણી તો પાયું.
પાવું.
ઓન ઓન તે ચાનું કીધું છે ને ઈમાં મંડ્યા છે.
ચાલુ રાખો. હો, ફાઈ દો પછી મિલ દે.
ચાના તો લેટવા છે.
હો, લેટવા ના કહેવાય યાર.
તો એક કામ કરો, તમે એક કામ કરો, તપેલી બપેલી તૈયાર કરો, હું એટલે કે ફરાવું છું.
હા, ફળાવો તાર.
તો એ તૈયાર કરો છો, હું એટલે કે ફરાવું છું.
હા,
હાલ હોન તો કેવરા તારી ફરજી લેતા.
ફાટી ગયા.
ફાટી ગયો.
હજુ થોડું ફાડી નાખો.
લે કે તમે મારજો બે થોડા લ્યો
અરે આ થોડા નહીં કુવારો છે.
મારો.
લે ચા.
હા ચલો ભાઈ, બરાબર ચાઈ ગયો.
હા, આજો.
લાવ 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 લાવ, પીલી.
નાન વાન વાન પી લઈએ છીએ અમે તો તાણે.
લે, આવું ઝાડુ ધોવા દાળ દાળ ચરા ઓ નહીં.
સરીદા દાડાનો ને તો
પાતળો બળી જાય.
ઓહો
દાળ સર છે, ચોખા સર છે, બધું સર છે.
ઓહો, ચા પી લેડો થોડું થોડું.
તમે જબરજસ્ત સ્પીડમાં ઉતારી દીધો ચા તાણી યાર.
હા હા,
તાણે
તખાજીના બારમાં તો આખો વેળા કાઢી અમે તો.
તો વેળા થઈ ગઈ છે.
તારે
કાચો નાસ્તો નહીં કરતા
કાતો નહીં.
બસ બસ બસ.
તાણી.
હા હા હા, કેટલો ભરકા લે છે.
અમારે ચંદુભાઈ તો વધારે જોવે છે.
લો
લેજો સંદુ, આધા છોકરો કઈ કઈ આવી જાય ચા પીવા.
કોમ કરીએ, ચા ના પીતા હું પીએ તાન.
એ તો
પીઓ પીઓ, ડબલ પીજો
હવે ચાર દાડા પાહી ગયા, પછી ઝપટી જાય તો આબુ
ચા પીવો પર ચા પીએ તારી મૂડ આ તારી બાર ફળાય.
એ તો મને ખબર હતા એ સમ આવો તો
પીજો, બીજો છે.
પીવા ખરો એટલે તો પી પેલા.
લ્યો તાર.
ધોઈ નાખો. લ્યો, અમારે તો નહીં પીવો ચા.
લો તખાજી, લો
ગરજ પટી જાય ચાલી.
તખાજી. આ રકાબી
આમાં કાલની વાત કાલ
હા,
ચા પીને અમે મૂડ આવી ગયો મારો, મૂડ આવી ગયો, મૂડ આવી ગયો.
પીવા પટી ગયો.
ચા પીધો છે.
ખુશ થઈ ગયા કે?
અરે
આટલો આટલો બળી તો ભેગો કરી દે, અમે જઈએ તાન.
બસ તાર. હા, એ તો હું કરી દઉં.
કઈ દેજો પાછા.
હા,
પછી એમ ના કહેતા કે કર્યા વગર જ્યાં
ફોન આવો તરત આવી જજો, ફોન કરું તરત.
કરજો તે ના પાડી છે.
હા હા, આવી ગયા કમ્પ્લીટ.
આ સુધી ના નહીં પાડી.
હા ચંદુભા આવજો તાર.
અમે આવશું, અમે આવશું. હારું
હા બા, દેવલા ને દેવલો.
દેવલાલ કાલ મને આવો.
એક હવે કાલ જઈએ આપણે બધા થઈને જવું પડશે કે?
હું નહીં આવું, હું કાં આવું? પેલા અમારા ચંદુભાઈ છે.
તમારે તો આબુ પડે યાર.
ચંદુભાઈ છે.
ના, તમારે આબુ પડે.
તમારે આબુ પર જાન ગાદી ભલા આદમી.
5 મિનિટ આપજો કે ખાલી.
હાર હાલો.
ઈવન એમ લાગુ છો કે હારા આયા તો ખરા.
એટલે કેવા કે કેવા આયા હતા ખોજીને મોન.
તાને લેજો તને.
હો હો હા.
લે કાલ આવશે તાર.
હવે આવ્યું કાલ તારો.
એ હા.
એ આવજો, અમે કાલ આવશું.
અરે બાર બાર ભેગો કરી દો.
હાલ હેડજે તું ચોટવે કરાવવાનું વધારાનું.
એ હા.